મુરૂ ગામનું બસ સ્ટેન્ડ ગંભીર ગંદકીનું કેન્દ્ર બન્યું. મુરૂ ગામનું બસ સ્ટેન્ડ હાલ ગંભીર ગંદકીની સમસ્યાથી ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. બસ સ્ટેન્ડની અંદર તેમજ આસપાસ પ્લાસ્ટિકનો કચરો ફેલાયેલો છે, જ્યારે ગુટકા, પાન અને પિચકારીના ડાઘોથી સમગ્ર વિસ્તાર દુર્ગંધભર્યો બની ગયો છે. મુસાફરો માટે બેસવાની સ્વચ્છ તથા સુરક્ષિત વ્યવસ્થા ન હોવાના કારણે રોજબરોજ આવન જાવન કરનાર લોકોને ભારે ત્રાસ સહન કરવો પડી રહ્યો છે. ખાસ કરીને વૃદ્ધો, મહિલાઓ અને બાળકો માટે સ્થિતિ વધુ મુશ્કેલ બની છે. આ સ્થિતિને લઈને સ્થાનિક ગ્રામજનોએ તંત્રની બેદરકારી સામે નારાજગી વ્યક્ત કરી છે. ગ્રામજનોએ તાત્કાલિક સફાઈ કામગીરી હાથ ધરવા, પૂરતી કચરા પેટીઓ મૂકવા, બસ સ્ટેન્ડ વિસ્તારમાં ગુટકા પાન પર પ્રતિબંધ લાગુ કરવા તેમજ નિયમિત જાળવણી કરવાની ઉગ્ર માંગ કરી છે. જો વહેલી તકે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો રોગચાળો ફેલાવાની ભીતિ પણ સેવાઈ રહી છે. રિપોર્ટ બાય રિયાઝ નોતિયાર, મુરુ, નખત્રાણા.